ઘનશ્યામ મહારાજની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભક્તને માટે ભગવાન કેવા કામ કરે છે? સખુબાઈ એવા ભક્ત હતા તે ભગવાને તેનું બધું જ કામ કર્યું. વવારું થઈને વાલો આવ્યા રે લોલ, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સખુબાઈની વાત તમે સાંભળો રે લોલ, સખુબાઈની વાત તમે સાંભળો રે લોલ. સાંભળો તમે સાસુઓની વાત જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સાંભળો તમે સખુબાઈની વાત જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સખુ કહે છે સાસુ સાંભળો રે લોલ, સખુ કહે છે સાસુ સાંભળો રે લોલ. સંગ બધોય જાતરાએ જાય જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સંગ બધોય જાતરાએ જાય જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સાસુએ સખુને પૂરા ઓરડે રે લોલ, સાસુએ સખુને પૂરા ઓરડે રે લોલ. લાકડીયુંનો વરસે વરસાદ જો, વવા થઈને વાલો આવ્યા રે લોલ. લાકડીયુંનો વરસે વરસાદ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. વાલે મારે મનમાં વિચાર્યું રે લોલ, વાલે મારે મનમાં વિચાર્યું રે લોલ. ભક્ત મારો બહુ દુખી થાય જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. ભક્ત મારો બહુ દુખી થાય જો, વવારું લઈને વાલો આવ્યા રે લોલ. ચોળીને ચણિયો વાલે પહેર્યા રે લોલ, ચોળીને ચણિયો વાલે પહેર્યા રે લોલ. લીધું છે કઈ સખુબાઈનું રૂપ જો, વવા થઈને વાલો આવ્યા રે લોલ. લીધું છે કઈ સખુબાઈનું રૂપ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. ચાંદલો ને ટીલડી એને શોભતા રે લોલ, ચાંદલો ને ટીલડી એને શોભતા રે લોલ. સેથો પૂરો છે સિંદૂર જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સેથો પૂરો છે સિંદૂર જો, વવા થઈને વાલો આવ્યા રે લોલ. કાંબીને કડલાયને શોભતા રે લોલ, કાંબીને કડલાયને શોભતા રે લોલ.
પાયે છે કઈ ઝાંઝરનો ઝણકાર જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. પાયે છે કઈ ઝાંઝરનો ઝણકાર જો, વવા થઈને વાલો આવ્યા રે લોલ. ઓરા ઓઢા છે વાલે ઓઢણા રે લોલ, ઓરા ઓઢા છે વાલે ઓઢણા રે લોલ. લાંબી સરખી કાઢી વાલે લાજ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. લાંબી સરખી કાઢી વાલે લાજ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. ઓરડાના તાળા વાલે તોડિયા રે લોલ, ઓરડાના તાળા વાલે તોડિયા રે લોલ. દોડીને સામાયની જાય જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સાણવા સીધા કરે સામટા રે લોલ, છાણવા સીધા કરે સામટા રે લોલ. વલોણાની ઉડે છકમ છોડ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. વલોણાની ઉડે છકમ છોડ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. રસોડામાં પગ વાલે મૂક્યો રે લોલ, રસોડામાં પગ વાલે મૂક્યો રે લોલ. પલમાં રસોઈ બની જાય જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સાસુ ને સસરા બેઠા જમવા રે લોલ, સાસુ સસરા બેઠા જમવા રે લોલ. કરે છે કઈ રસોઈના વખાણ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સસરા કહે છે સખુ સુધરા રે લોલ, સસરા કહે છે સખુ સુધરા રે લોલ. રસોઈમાં અનેરો સ્વાદ જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સાસુ કહે છે માર બહુ પડ્યા રે લોલ, સાસુ કહે છે માર બહુ પડ્યા રે લોલ. માર વિના નહીં સુધરે ઘર નાર જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. માસ છ માસ વીત્યા રે લોલ, માસ છ માસ વીત્યા રે લોલ. સખુબાઈની જાત્રા પૂરી થાય જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સખુબાઈની જાત્રા પૂરી થાય જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. બેડા લીધા છે વાલે હાથ મારે લોલ, બેડા લીધા છે વાલે હાથ મારે લોલ. દોટ મૂકી સામા એની જાય જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ.
બેડા દીધા સખુના હાથ મારે લોલ, બેડા દીધા સખુના હાથ મારે લોલ. તારી મારી કોઈ ન જાણે વાત જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. એવામાં એક સંઘ આવ્યો રે લોલ, એવામાં એક સંઘ આવ્યો રે લોલ. સંઘ પૂછે સખુબાઈના ઘર જો, વવારું થઈને વાલો આવ્યા રે લોલ. સાસુ કહે છે સખુ શું થયું રે લોલ, સાસુ કહે.